કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? તો અમારે હમણાં જવાનું છે એક બર્થડેમાં. તો બર્થડે પાર્ટીમાં અત્યારે જઈએ છે. તો અત્યારે બધી તૈયારી કરે છે ને હું તૈયાર થઈ ગયો છું આવી રીતના. સોરી સોરી, હમણાં તૈયાર થઈને આવું. જોઈ લો ભાઈ, તૈયાર થઈ ગયો છું તમારો ભાઈ. કેવો લાગુ છું તમે કમેન્ટ કરજો. બાકી આગળથી જુઓ ભાઈ, મસ્ત મસ્ત લાગુ, કમેન્ટ કરજો. અત્યારે ને થોડીક મમ્મી વાત કરે છે. હવે મોઢું ધોવું પડશે. હા હાલો, હમણાં મોઢું ધોઈને. ભાઈ મોઢું મોઢું ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયો છે. હવે અત્યારે મમ્મી તો વાત કરે છે, હમણાં નીકળીએ ત્યારે મળીએ. ઘંટીની રિંગ
બંધ કર દે માન.
હાલો ભાઈ, બંધ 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 બંધ, સ્વિચ આ લ્યો, બંધ થઈ ગયો.
પંખો બી બંધ કર.
પંખો પંખો બંધ લ્યો. હવે કઈ બંધ કરવાનું?
તારો જીભડો બંધ કર દે.
સારું હાલો, હવે નીકળીએ, પછી મળું. બેજતી બહુ થાય છે
કેટલું તપી ગયું છે.
ભાઈ. અમે નીકળીએ છીએ, મમ્મી ફૂલ તૈયાર થઈ ગયા છીએ.
બહુ મોટું
હવે લિફ્ટ બોલાવવાની તૈયારી કરી, બરોબર. હવે આવશું સીધા ઘરમાં આઠ વાગે, ત્યાં લગી નહીં. હવે ચાલો, હવે લિફ્ટ બોલાવીએ આપણે. દસ લગી પહોંચી ગઈ છે, હજી અગિયાર બાર બાકી. મમ્મી લિફ્ટ આવી ગઈ. અચ્છા, ભગવાનને પગે લાગી લો. હું અહીંયાથી લાગી લઉં, તમે લાગી લ્યો. નમસ્તે કહી દેજો કમેન્ટમાં ભાઈ. હાલો હવે આવી ગયા મમ્મી બી.
નવ વાગે આવતું.
લિફ્ટમાં જો ઊભું ન રહેવાય, પણ હવે મારે ઊભું રહેવું પડે. હું કરું તો અહીંયા એટલા મોડા કરીએ ને અમે. હાલો દબાવી દે ભાઈ. હાલો હવે નીચે જઈને આવી ગયા છે નીચે ને અહીંયા હવે હું એક્ટિવા લેવા જાઉં છું. આપણી ઠઠરી, હવે ઠઠરી તો નથી, સર્વિસ કરાવી નાખી એટલે એકદમ બરોબર, એકદમ માખણની જેમ ચાલે છે. જુઓ હાલો હવે મળીએ તમને.
પણ તો તૂટી પડે મારા બેટા.
અહીંયા આમાં મગ નાખ્યા ને એટલે બધા જો અહીંયા તૂટી પડ્યા. કેટલા બધા કબૂતર છે. હાલો હવે આગળ વધીએ.
આવી ગયા છે મારા માસીના ઘરે. ને હવે આ બેનનો આજે બર્થડે છે, તો હેપી બર્થડે.
Thank you.
અને આજે તો ઈડલી સાંભાર ચટણી ચટણી બનશે, એટલે ઈડલી જો તૈયાર જ થઈ ગઈ છે.
કેવા પેપર ચાલે છે?
બસ સારા જ જાય છે.
કોઈ આવવાનું નથી?
આવવાના ને બસ હવે બધા બની જાય ને અડધું પડ્યું ત્યારે બધા આવશે.
ને અહીંયા સાંભાર
બધા મોડા જ આવવાનું.
મસ્ત બધું ચાલે છે. હવે પછી મળીએ. કામ હતું હે કે અમારે આ દીદીના ઘરે જવાનું છે, ત્યાંથી કઈ વસ્તુ લાવવાની છે.
હા, ચાવી આપો સંધ્યા માસી.
હવે જઈએ. મમ્મી ચાવી આપે છે ગાડી.
છોકરી ક્યાં
આમાં કાઢવામાં બહુ તકલીફ પડે કે
ગેલેરીમાં સામે પડી છે.
લાવો ચાવી મેરે હાથોં में હાથોં में દે દે. ચાલો હવે જઈએ.
એક ન્યા પડ્યું છે.
હાલો ઘરે કરી દીદીના. આ છે એમનું ઘર. તમને બતાવ્યું છે, બહુ બધા બ્લોગમાં આ ઘર બતાવાય પણ છે. આમ જો હવે કેવું લાગે એકદમ
પાણી પાણી પીવું મારે?
ના રે ના. આખું ટૂર બતાવી તો તમને સરખી રીતના વ્લોગ તો જોયું નતું. તો આ જો આ એક રૂમ છે, આ બીજો રૂમ ને આ બાથરૂમ. આની અંદર એ બાથરૂમ જ છે, બરોબર. ગેલેરી તો તમને બતાવી જ દીધી, એટલે બતાવવાની કંઈ જરૂર નથી. કે મંદિર છે એમની. અમે અહીંયા હવે વસ્તુ લઈએ, પછી વસ્તુ લઈને નીકળીએ. લેવાની હતું તો એના માટે જો આટલો બધો લબાડો હતો તો એ આખું કાઢવું પડ્યું, પછી આ મળ્યું આ વસ્તુ. હાલો હવે ઘરે નીકળીએ. ત્યારે આવી ગયા આપણે હવે ઘરે. અને ઘરે આવીને સીધા દીદીએ લઈ લીધું છે તેમનું કામ અગરબત્તી.
ઓછી કરીએ.
અને મમ્મી અહીંયા જો ઈડલી
કરવી હોય તો બહાર કરી આવો. બહાર ઉમરામાં,
અગરબત્તી ના બાપા.
ઈડલી કાઢે છે.
બહાર ઉમરામાં ટીંગાડો.
અને બીજું બીજું મમ્મી અહીંયા કામ કરે છે.
હો સંધ્યા, દરવાજાનું.
સારું હાલો હવે મળીએ પછી. જમવાનો સમય થઈ ગયો છે, તો મમ્મી બધી તૈયારી કરે, ઈડલી અને સાંભાર લાવે છે. વિરાજમાન હો કેમ હટાવો હટાવો. હા હા અને કઈ હાલો હવે ખાઈને મળું. તો હવે ઈડલી સાંભાર ને એ બધું જમીને અહીંયા મસ્ત પેટ ભરીને અહીંયા આવી ગયો છું. હવે હવે મને નેક્સ્ટ બ્લોગમાં, હવે નેક્સ્ટ બ્લોગ પંદર દિવસ પછી આવશે, કારણ કે પરીક્ષાને ઇસ્યુ હોવાને કારણે વ્લોગ નહીં બનાવે, વાંચવાનું હોય ને. તો હવે નેક્સ્ટ વિડીયો પંદર દિવસ પછી. Bye bye.